લાઈન ઓટો મારવા જવા દે ને. લે આ બપોરે બપોરે બધું સારું થઈ ગયું. અને આજ તો કાળી ચૌદશ છે ને ભૂતરો જમાડવા જવાનું હ. લાઈન સામાન લઈ આવું, પેલા કોથળી લઈ આવવા દે મળતી. પેલા જવું ભાગોળ, બહુ સામાન લઈ આવું, સામાન લઈ આવું બધું. મેદાન લોટ લાવું, ચણાનો લોટ લાવું અને આજ તો ભૂતરો ને ભજ્જો ભજ્જો બધું ખવડાવું. ભૂતરો વિચાર કરી તો લાવજો, ભુવાજી આયા હતા, જબ્બર લાયા હે, ખાવાનું જબ્બર લાવી. બૂમ પરાઈ દો, બધો ભૂતરો ભેગો કરું, આખા પડારીનો બડારીનો બધો ભૂતરો ભેગો કરું અને લઈને આવું. જવા દે ગાય ગાય એટલે ખબર પડે. આજ તો સામાન લેવા જવું, પેલા ગામમાં જવું, સામાન લેતા આવું, મેદા લોટ લાવું, પાપડી લાવું, અને વડો બરોબર બનાવું અને પછી ભજીયા ભજીયા બધું ખવડાવું ભૂતરો બચારો. 12 મહિના થઈ ગયા હજી જેવો નહીં, એટલે લાવું અને બધું જમાડું. આજે રાતે કોકે પાવ હંગાતમાં લઈ જવું પડશે, કારણ કે એકલા તો જવાય નહીં. એટલે પેલો ચિયો આવે લ્યા, ઓળખાતોય નહીં, ચિયો આવે, જવા તો દે. એટલે ચંપક, ચમ ઊંધું કાંઈ હેડી
અલે કાર્ય ભાગોળ જીતું યાર.
ચમ તે?
અલે આમાં નવરો હતો બે હવા જીતો, ટાઈમ તો કાઢવો પડે ને.
ઓહો, અને આજ હું તો જઉં છું ભાગોળ, ઓહો સામાન લેવા, ઘઉંનો ચનો લોટ, ઘઉંનો લોટ.
ભાગોળ ચમ? ચલો.
આજ કાળી ચૌદશ નહીં, એ આજે સાધવા જવાનું આપડે.
અરે હો કાઢીએ આજે.
ઓહો તું આય ને,
ઓહો, પેલી વખત તો આવ્યો તો જ ને હું.
તે તું તો બીતો તો યાર.
અલે યાર પેલી વખત નહીં યાર, બીક તો લાગે જ ને.
હા તે આવજે તાર, આજે આય ને.
ઓહો આજે આય.
હા તો બધો હું સામાન બામાન બહુ લેતા આવું.
આજે ના લઈ આય.
ઓહો આજે. હા એટલે પૂરીઓ પાપડી બધું ખાસું બનાવવાનું આજ તો.
અને ચવાણું ને બધું લઈ લે.
બધું લાવું, બધું લાવું,
આમ પેલા લેવું લાવવામાં પાછું ભૂલતો નહીં.
બધું લાવું.
હું લખીને ગયો હું. ઓહો, ચિઠ્ઠીમાં લખી, આ કોથરી મેલી હ.
લખી હોય બધું. અરે બે ભૂતો તો મારે લાવવાના સાથે તાન ચમે ચમ ખબર ખેતરનું મારે કોમ બહુ હોય અને પાછું ઘેરે પાછું કોમ વાહે ને વાહે ગહાવો થાય ને.
ના હોય, મારે યાર બહુ કોમ કરાવવું, ખેતરમાં થાકી જવું ને. હા, એટલે હા, એટલે યાર ઓહો યાર, મારે થાકી જવું ને એટલે મૂકો બે સાતતા આવું ને રાતે, તો મારા ખેતરમાં પછી જોવા જવા ના થાય ને યાર.
અને રાતે આપણે પગ દબાવવાના, આપણે થાકેલા હોય એટલે પગ ના દબાય,
હા, કોમ કરાવવું, હા, દબાવી આપણે કોમ કરાવવું પડે યાર.
કોમ કરાવવું જ પડે ને.
હા હા, તો હું આવું પછી એ જી આપડે.
સારું એ આમ બીજા ત્રણ ચાર જણા તૈયાર બીજા કરવા.
હા, હોજી તું મને મળ, તું લેતા આવજે.
હા હું લેતા
હો ને, એટલે હંગાત બધા હોય તો મજા આવે. આમ બીતો બીતો નહીં પાહો, ન કઈ તો જબ્બર ભૂતરો આવી.
મજા આવે. ના વખત તો નહીં પીવું. આવી એ તો પેલી વખત મને ચેવી બીક લાગતી નથી, બીક લાગતી તાન.
ઓહો ઓહો યાર, તું તો બહુ બીતો તો. હા હેલ, હું હવે આવું તાન. હો, બહુ સામાન લઈને પછી મળું.
હા તું જઈ આય હો.
હા હો.
હા
અલે આ ચિયો લે ઓદરન છે, બેસી ગયો લે ઉપર લે. આ તો પસલો હો લે. એ પસલા,
હા કારિયા, લે આ લેબુડી હાચવું જો.
શું કરી લે? એવું છે?
આ છોકરો તોરી જોઈ
ના ના, આચા ઉપર યાર.
લેબુડી વાઈ જો.
ના હારું યાર.
જો આડે તો આમ.
અરે આજ કાલે ચૌદસ નહીં, એટલે આજે ભૂતરો સાધવા જવાનું હ, તે બધો લોટ ને એવું લેવા જવું હું.
ઓહો હો, તે મને લેતો જજે.
હા તે તું આય.
ઓહો,
હા તન અને ત્યાં લેબુ બેબુ લેતા આવજે પછી
લેતા હજી છેલ્લા કે જાનું હો સાધવા 7 વાગે.
7 વાગે. ઓહો, અંધારું થાય એટલે, કારણ કે વહેલા ના જવાય ને.
મારે લાવ પણ લેબુડી વેબુડી હાચવો.
હા તે લેતા આવજે યાર. અને હું કહું,
હા
લેબુ તો આવી જ લઈ ગયા.
હા, લેવું જો.
એવું છે? હા
અહીંયા મને ઉતરાય ને.
ચલ લે તમારે હંગાત.
હા પણ ઉતરાય તો ખરા કારિયા.
અને હવે હું મરવા ચડ્યો હી.
લે ના લે, લેબુડી ના થઈ પર લેવા જવાનું બધું હતા.
ઓહો, અને તું હોચી આવજે પાવ આબુ હોય તો.
હા તો આય જ ને.
ઓ અપાવ પીતો નહીં.
લે ના બીવું લે. આ મોઢા કલર જો, મારે મોઢા કલર તો નાઈ જોઈ.
એવું તો સારું કેવાય યાર.
તાન
લે અત્યારે આપડે સામાન લેતા આવીએ, પછી ભરતા આવીએ હંગાત.
હા હવે તાર અપૈયા એક બે ચાલાઈએ તો મારે લેબુડી મૂકી દઉં.
એ હા હા, વાત સાચી.
તો મારે પછી ઘેર ઊંઘતો પા શાંતિ હાચવી રે બરાબર નો સાધ્ય.
ઓહો ઓહો, સાચી વાત છે. મારે યાર આજે કાળી ચૌદશ છે ને, એટલે હું પોરે ગયો તો, પરારે ગયો તો, 3 વર્ષ પહેલા ગયો તો, પણ યાર ને એકલો પડતો તો બરાબર.
ઓહો,
તે પછી જઈએ આમ.
આપે તો પસલો આવે આવી એટલે ના બીવો
હા, પછલો હવે પછી બીજા 3-4 જણ આવવા નહીં.
આવા નહીં.
ઓહો,
એટલે તો કાળિયાએ કીધું હ તો કાંઈ ચૌદસ થઈ સાધવા જવાનું હ. પેલી વખત તો બીખે લાગી હતી, આ વખત બે ત્રણ માણસો વધારે પડી. પેલા રમેશ ને જવું પડે કેવા, અને ત્રણ ચાર માણસ નો તો વધારે જ પડી. સગન કે આવું પડે, અને રમેશ તો ઘેર હતો નહીં ને, પછી નહીં કહેવું તો પડશે જ મારે. અને બીક તો પેલી વખત બહુ લાગી હતી, એટલે ગમે તે કઈ ચાર પાંચ માણસ તો લઈ જવા પછી સાધવા, ને કઈ એકલા તો બીક લાગે. અરે રમેશ નો ભત્રીજો આવે. એ લાલિયા ઉભો રે.
બોલો બા.
એ તાર કાકા તો જે અહીં
બહાર જઈ કોક કોમ હતું.
ચમ એવું હતું? તો હું તો ઘેર જઈને આવ્યો, તાર કાકા હતા નહીં
હોવ, તો હું એ તાન ખેતરમાં જતો.
ખેતરમાં, સારું થયું તું મળી ગયું. અને રાતે સાધવા જવાનું હતું, તાર કાકાને કહેજે ને.
મારા કાકા નહીં આવી.
ચમ?
પેલી વખત જબ્બર બિયા હતા તે મોદા પડી જતા. હું
અરે આખે તો ચાર પાંચ માણસ આવવાના, એટલે ચિંતા ના કરે લે.
ના, હું તો નહીં મોકલું.
ના મોકલ,
હા યાર, તમારું મન રાખવું તે મોકલે.
મોકલે ને.
હોવ,
હા કહી દેજો ભાઈ, આ હજી ખાઈ ભાઈ વહેલા તૈયાર થઈ જાવ કીધું હો ને.
એ હા, એ હા, હું જાઉં.
હા હા. રમેશના ભત્રીજાને તો કહી દીધું હ, એ તો મળી ગયો. તે રમેશને તો કહી દે હે લાલ્યો. અને સગનીઓ તો બહાર ગયો હો, પણ સગન તો પણ હજી ઘેર જઈ કહી આયા ને, જાતે જઈને લઈ આવે સગન. પેલી વખત તો બીક વધારે લાગી હતી, આમ પાછું હજી ટાઈમે પોકી જવું પડે ખાઈ ભાઈ વહેલા. વખત તો ચાર પાંચ માણસ થઈ જાય એટલે મજા આવે. નકર બીક લાગે, સગનીઓ આવે એટલે બીક નહીં લાગે, રમેશે આવે. પેલી વખત તો એટલું બધા બી ગયા હતા ને તે મોઢા પડી ગયા હતા અમે તો.
આ તો ભૂતરો જમાડવો પડશે યાર.
જમાવટ જ પડી નહીં યાર,
તાન આ ચેલો બધો સામાન લાવે, મને તો બહુ વજન લાગ્યો હો.
લાગે જ નથી.
તાની યાર પછલા રાતે પછી આવી જજે યાર.
હા હા, તે આવું તો પડે જ ને.
હવે બધું ઓ બધું લેતા આવજે યાર. હા પછલા લે લે, મને તો બહુ થાક લાગે યાર.
લેતા
થોડા તો લઈ લે લે લે.
લાતા કારિયા, લે કારિયા, લે કારિયા, વજન લે
અરે વધારે 20 કિલો લોટ લાવ્યો હું.
આટલો બધો.
કેટલો ભૂતરો જમાડવાનો ઈ તને ખબર નહીં પડતી? તાન આ હું તો જબ્બર થાક્યો તો કે તાન બધો પુત્રો એમ થઈ જાય, તારા માટે નહીં લાયો.
થાક તો અને આપડે ખવાય એવું પાવ મારી થઈ જાય
ઓહો ઓ એમ થઈ જાય, ઊંઘવાય નહીં દે આખી રાત.
તું તો ભાઈ, મારે તો નાહવું જ પડે ને.
તાન ના ખાવા તું તાર તું એ પછલા ગોડો ગોડો રહ્યો.
લેતા કાર્યા મારા આઈ જઈ હવે લેબુરીઓ હાચવા તો જવું પડે ને.
અલે મારે છે ખાસ્યું આગું હોય યાર, મેલવા આવ્યો હોય તો લાય તાલ.
મારે એ લેબુરીઓ નહીં હાચવાની.
ઓહો લે, હા હે તાલ.
હા, વજે લેતા લેબુ ચલો લાવવાનો.
એ હા લેતા જ 10 જેવો.
એ હારું યાર.
આમ ભૂલતો નહીં, વેલા થતો આવી જાય, 7 વાગે જતું રહેવાનું હોય યાર.
હા તો 7 વાગે આવી જાય તા ઘેર. એટલે લાવવા પડે પાવ મારા લેબુ હાચવશી ને.
ઓહો હો ઓહો. અને કોક લે સરોબરો હોય તો લેતા આવજે.
લે તલવાર લેતા એ સરો ને તલવાર તલવાર જોવો યાર હારી, નકર આપણો ચેરી થઈ જાય હમરો.
હા એવું કરજે. હા ઓહો, નકર આ તો ભૂતરોનું કોમ છે. ઓહો હા લે તાન હો.
એ હારે તાર.
હા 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 બધા આજ તો આબા નહીં, મજા આવે. બૂમ પર આવી દી આજ તો ભૂતરો બૂતરો ની બધોની. ઓહો એટલે ઘર તો આવી ગયું, હા થાક જબ્બર લાગ્યો હે ને. સામાન તો બધો આવી ગયો, જવા દે ઘેર મેકીને ખાઈ લઉં પેલા. હા પછી પૂરીઓ પૂરીઓ બધું બનાવીને તૈયાર કરું, પછી બધું બોલાવું, પછી રાતે જઈએ. હા સામાન મેકી દઉં પેલા ઘરમાં, કૂતરો બૂતરો આવી નહીં હોય. હા હાથ બાથ ધોઈ પછી ખાઈ લઉં. ભૂખ જબ્બર લાગી યાર, બહુ થાક્યો, બહુ હેડ્યો ને યાર. આમાં ખાઈ લઉં, ખાઈને પછી પૂરીઓ પૂરીઓ બધું બનાવવાનું કરું, પછી બધું ભેગા કરું ને પછી જઈએ. પેલા ખાવા દે, જબ્બર ભૂખ લાગી છે. કસલા
હા બોલ કાર્યા,
આ પૂરીઓ બુરીઓ બધું લાવ્યો હું, જબ્બર લાવ્યો હું, તાર ના ભૂલું હું.
બધું બનાવી લાવે બધું ને, કશું ભૂલે તો નહીં ને?
અને પાવ બીતો નહીં તું.
ના બીવું હું તો યાર, તને નતું કીધું હવારે?
ઓવ ઓવ કીધું તું, પણ આ તો તું બેહી તો પાહો.
ના બીવું યાર હું.
ઓવ હવે બેહો તા ને બધા આપલા આબાના રીતે
કોણ આવવાના?
આ સંપર્ક નહીં બધા.
ચંપક ને છેલ્લે રે
ઓવ આવશી હમણાં, તૈયારી જ છે.
તૈયારી તે બે હતા નહીં.
ઓવ હા બેહો.
એ રે પછી આમ બીવી બીવી નહીં.
ના બીવી.
હા
આ બધું પૂરીઓ પૂરીઓ જબ્બર લાવ્યો હું.
સંભળ લાવે
ઓવ
બીવી નહીં તો સારું હો.
ઓવ નકર ભાઈ તો પા બીવી વાહી.
બીવી ભાઈ તો રે કોણ કોણ આવી?
ઓવ એ બે બે ત્રણ જણ આબાન કહેતા હતા.
બે ત્રણ જણ.
ઓવ
સગન ને આવા નહીં?
ઓવ હા એ બધા આવી.
સગન ને રમેશ. રમેશ તો બીતો નહીં?
ના
નહીં બીતો?
એટલે સગન, એટલે કાર્યો છે ને આપી તો વાર જોઈને તો આગળ બે આવ્યો કે, અને તમે જલ્દી નહીં કરતા હતા કે.
બોલો. ચોકન જઈએ, ચોકન જવાનું હોય?
અલ્યા સાધવાની જવાનું યાર, તારે આ બધી હું તૈયારી કરીને તો આવ્યો યાર.
આજે જવાનું? કઈ કઈ આઈટમ ખવડાવવા લાવ્યો?
અલે આ પાપડી ચવાણું બધું ખાસું લાવ્યો હું તો.
અરે લાડુ આમ પૂરીઓ ને એવું બધું ના લવાય?
કાયા જો ચંપક ને આવી ગયા.
અરે એ ટાઈમ નતો એટલે ઓછું લાવ્યો, બીજું કાર્યો લાવ્યો હોય ને.
અરે ચંપક,
લાવ્યો?
અરે ને કાર્યો બધું
ઓવે.
અલે ચંપક,
નહીં કરતે ભરીને આવ્યો.
પશુ કાર્યો ને તો જબ્બર બે છે.
બે હે લે.
અલે તમારી તો વાત ચાંદી જોઈને બે આવી યાર, કલાક થયો યાર.
અલે એક કલાકથી બેહી રહ્યો તો કે.
અરે યાર મારા સાગર ને રમેશ એમને લેવા નથી જવાનું એટલે યાર મોડું થયું યાર.
તે આટલી બધી વાર યાર
અલે અરે હું તો પૂરીઓ, મેદા લોટની પૂરીઓ લાયો, ભજીયો લાયો, બધું ખાસું લાયો હું યાર.
તાને
બધી આઈટમ લઈને આયા તાન
તાને
પણ બીતા ને એવો
લેડો તને જવું નહીં.
હેરો તાન.
પછી.
નહીં બી
પણ
ઓહો બેટા ને.
ઓહો
મને તો બીક લાગે યાર,
પણ આપણો ને
હા,
મને તો બીક લાગે.
સાથે ઘેર લાવવાનો એ ખબર હે ને.
ના યાર, બીતો નહીં યાર.
ઓહો, મારે તો કામ કરાવવાનો એ તને ખબર
ના યાર, બીક લાગે મને તો.
ઓહો.
નહીં.
મારે લેબુડી હાચા મૂકવાનો યાર, લાવો પડી.
અરે મારે ખેતીનું કામ કરે ને યાર, પગ પગ દબાવો યાર.
હોવા
અરે આ હોમાં વંડામો ભાઈ,
હા તો હેરો તા આગળ થા.
અને પાછળ કોઈ જોતા નહીં હો.
હા બોલે આ પછી આ બી નાતા નહીં હો.
એ હા ચંપક આગળ થા.
અરે હું તો ભૂતો જોયો રમેલો યાર, હું તો ના બીવું.
ભૂતો તો આવી.
અરે હું તો બીક નાઈ જઈ યાર.
ઓહો બાબરે જો ભૂતરો બનો ઝટિયા ઝટિયાનો. એટલે કાર્ય છે કે જગ્યા આખી
અલે આઈ જ લે, આરી હોમું જ છે યાર, નજીક જ છે યાર.
કેટલું હેડ હેડ કરવાનું યાર.
તાને
આ તો યાર થાક લાગે કાર્ય.
લે લે કાઢિયા કોક આવી લે.
હું યાર.
હું આવ્યું.
લે આવી તું ભૂત હું.
અલે તું તો યાર જબ્બર
હું બધા ભરકન દે બી યાર.
એટલે મને તો ભૂઈ નાખીને જઈ યાર હું.
બીવી કે
આમ તો મોટી મોટી આકર
તાને
તાન
કે મને બીક ના લાગે ને આતા વાળી તું બીવાન ચાલુ કરી દીધું.
એટલે પણ મેં દેખ્યું, એટલે પણ મેં દેખ્યું જબ્બર હું.
શું જબર
તું બીએ નહીં, પાછા પાછા હેડ્યો આય.
ખાલી ખાલી ના કરે યાર.
અમે આંધા ત્યાં જે
એટલે સાચું કહું લે.
તાને તાને
તો તારો પરસાદ જોઈને બી જોઈ લે.
ના લે મને ભૂઈ નાખ્યું હું.
તું યાર ગપ્પો મારી.
ગપ્પો ના મારે.
સાચું કહું મને તો બીક લાગે.
તાન
તે બીક લાગે તું કા ઘેરી આવે તો પનોતી
તાન
તાન
એટલે આ તો હું દેખવા આવ્યો તો ચેવું સાધો એવું.
આ તું બીવાય નહીં તાન.
બીવાય નહીં.
ઓહો,
એટલે કાર્ય બી જબ્બર હો.
તો બધું આવશે. ઓહો
દેશી યાર જીવ તારું મોઢું હે.
દીવાન નહીં.
તાન
લે કાર્ય બીક લાગે યાર, આવું કરું.
હા. અલ્યા તું યાર
કાર્ય વાળો તો લઈને આવ્યો પછલા ને
કાઠો થઈ જા,
ભાઈ કે મારા હંગાત આબુ હોય યાર, શું કરું કે તાન.
મારું વાળું પછલું બીવા તોય લઈને આવ્યો તું એ.
કાઠો થઈ જા, કાઠો થઈ જા.
અમે તો ના પાડી હતી યાર, તો બીતો નહીં યાર.
હા મારા સાગર બીવા કે છે
તાન
તને આવું
આ પછલા
તાન
લવાતું હોય બીકણ વાળી?
લઈને આવ્યો તે મારું વાળું બીવા હ
તાન
ઓ વાહ,
તોય લઈને આવ્યો તું તો.
હા લઈ લે, આપણે જગ્યા આવી જઈ લે.
આઈ છે
ઓહો ઓહો.
આઈ જાય.
આ ઉતારો તાર.
ભલે કાર્ય કેટલે હ
હા આવી ને.
હા
લે હન તાન
હા ઉતારો,
મેકો.
કાર્ય લાકડો નહીં જોઈ
લાવીએ અમને.
હા લાકડો તો પડ્યો અહીંથી લઈ લો આપા
આ બધા વેન લઈએ.
અરે હવે લઈએ.
એનો.
વેલ્યો વેલ્યો.
ચંપક, મને તો બીક લાગે યાર, તાર જોડી રહેવા દે
ના માં જોઈએ.
હવે યાર મને તો ભૂઈ નાખીને જતું રહ્યું યાર.
એટલે હું બીવો હલે
ઈવાન નહીં.
આ પેલો પાત્રો લાવો તો હરગી યાર.
આ કોઈ કોથળી વોથળી લેતા આવો.
જા રમેશ લેતા, મને તો બીક લાગે.
બીવા ના એટલે પછી
એટલે પાત્રો લેતા હોય યાર, નકા તો નહીં હરગી યાર.
એ સગનિયા કોઈ ખારું ખોરતા લાગે એવું.
યાર ઝાડ જ મળી બધો.
એટલે એ કશું મળે એવું જ નહીં.
કોથળી વોથળી લેતા. એટલે કારી હાડી લગાવી ને કોથળી મોટી. એટલે કારિયા લાકડો ખૂચી યાર.
હા એ પસલા લાકડો પતી જો લઈ આઈ યાર.
બોલ કારિયા, આટલો નહીં ચાલે?
ચાલતો અહીં યાર, જા લાકડો લઈ આય.
ના ચાલી પછી અહીંયા લાકડો લઈ આય તું જા.
હા તા હું લેતા આવું.
એ હા
આ જલ્દી વળજે લાકડો વેણી.
મને તો બીક લાગે, મને લાખો લેવા મોકલ્યો. એ જવા તો દે, લાખો તો હી.
એ પૂછ.
લે ભૂત આવી. અરે ભૂત અરે કારિયા, અરે ભૂત છે.
હા ચોકન હલે
ચોક્કસ.
આ જો
અરે આ તો ભરકર
અરે ના હોય તું તો
લે
લે.
બીવી
લે
આ તો ભરકર જ પાછલો ચો લાયો
બીવી લેવા.
ભૂત છે લે કારિયા.
અરે તું તો ખાલી ખાલી બીવી
કારિયા ગાડી ને
ચાલ
યાર.
ના લે
ખાલી ખાલી બીવાને.
તાને ના હોય યાર,
તો જ બે તું. અરે સાચું કહું, જો ભૂત છે કાન
કશું નહીં. લે હું આવું જોવા હેલ.
ઈ તો કશું દેખાતું નહીં.
લેડ
આ પાવ કે મારે લેબુડીઓ હાથમાં ભૂત લઈ જવાનું.
તાને બતાય ને ચોકન ભૂત બતાય.
આ ભરકરને ચો લાયો ઈ?
આટલા જ છે જો.
જો હગે.
અલે આટલા જ હતું કારિયા.
આ તું તો જુઠ્ઠો યાર.
એટલે એમને જુઠ્ઠો આટલા જ હતું યાર,
આ લે ચોકન હતો શું હગે? તું તો ખાલી ખાલી આ ગપ્પો મારી યાર.
એ કારિયા હે જલ્દી
જતું રહ્યું યાર.
મોડું થાય હે.
હા આવ્યો.
હે ભાઈ ભૂતો નહીં બોલાવાનો ભાઈ ચોઘડી જતું રે.
ચાલ
તાન ખાલી ખાલી યાર બીવી યાર.
હાલે કારિયા તું
આ પાછળ તો ભરકર છે.
તાન
બે બે
કારિયા આય તું યાર.
હા એટલે તું ખોટો બીવી યાર.
અરે કારિયા વાળા ચો પાછલા લાવી યાર.
અરે તારો કલર કાળો મેચ છે, તું ભૂત છે બીવી, ભૂત જેવો તો તું લાગી.
ભૂત જેવો જ લાગે યાર.
પણ ભૂત મને બીવડાવે એનું હું?
અરે નહીં પીવાનું યાર, હું નહીં યાર.
અલે ભૂત તને જોઈને ના જવું જો. અલે પછી
તાન
એક તો કાર્યો મેં છે અને પુત્રો બીવા પુત્રો એનાય બીવી કરીએ.
હા તાન તાન
કારિયા આવડું મોટું બોડું હતું.
એ તો હોય લે, આ તો ખાવા આવી યાર.
ઓ આને તો લાવવાનું જ નતું.
આ સાગરિયા
આવડા આવડા દોત
આ ખોટા લાયો ને
પાછા ગોટો લાવ્યો કે
હતા, આવડા આવડા દોત
તાન
કાર્યો યાર.
હતા.
એ તો હોય લે.
ખાવા આવ્યું તું.
અરે પાછા હાથ લે લે ત્યાં કોને મેલ્યો?
એટલે હું એને મૂક્યો.
અલે આ તો ભૂતરું હોય.
લે ભૂત લે લે ભૂત લે લે ભૂત નહીં
કારિયા કારિયા ભૂતા,
એ
અરે બીજો નહીં યાર,
લે ભૂત નહીં, ખાવા માટે આવ્યું હે.
સાગરિયા ભૂતરું આવ્યું લે.
એ તો ખાવા
કારિયા ભૂતા,
અરે
આવે,
ખાવા માટે આવ્યું હોય યાર.
કાળિયા આ તો ભૂતરું આવ્યું.
એ તો ખાવા આવે યાર.
કારિયા જો કારિયા,
હું યાર
ઓવે બીસો તો બેસજો.
એ
બેજો
પેલા લે જબરું ભૂતરું હતું કે
કારિયા, એ કારિયા,
ઓવે તો આવા આપણું કરવા આયા, સાધવા આયા યાર.
લે બેજો, પણ ખાવા માટે આવ્યું હતું.
એટલે ખાવા આવી ને દોરમ દોર કરી.
બેજો.
કારિયા
બીયો યાર કરીએ.
ના બીવા ના હોય યાર.
ચંપક આપણે જમાડવા તો આયા હોય.
તો હોય યાર, બીવા નહીં યાર.
લાગે.
અરે બીવા નહીં.
એ તું
અને
હું તો ખાલી ખોટો
અરે તો
હું હમણાં હું મંત્ર ચાલુ કરું ને એટલે બસ એટલો આવશે
આવ્યો.
હા તે બોલતા આવ્યો ભૂતરો તો ચો બીવરાવી કરીએ.
તાને. અને આ તો બીવા હોય યાર.
બીવા
હું તો ખાલી ખોટો આવ્યો.
હું એકલો પડતો તો યાર, નકર હું એને લાવું જ નહીં.
ના જ લવાય તો બહુ બીવો.
તાન
લે ચલો તારું જા.
એ તો હરખો બેસી જાય યાર, બીવા નહીં.
હાલે.
અને કાર્ય ચો ચો ભૂતરો આવશી.
એટલે જબ્બર દોતારો દોતારો આવશે.
કાર્ય બોલાય આમાં ચો અંદી આમાં
અરે મને તો જોઈને જ બીક લાગે. અરે કાર્ય,
તાર
બીવા નહીં, હું શું ને તમારે બીવા નહીં યાર.
કોક મંત્ર મંત્ર માર,
અરે
હું મંત્ર બોલું ને એટલે ઓય આવશે જોઈ તમને ટોરો થઈ જાય, આમ બૂમો પાડશી.
ભૂતરો ના આવી જોડી એવું કર. અને અમાર જોડીએ ના આવી એવું કોક કર.
અરે મને તો બીક લાગે યાર.
ના ના નહીં આ હું ને હો, હું જો મંત્ર બોલું ને એટલે જો આમ આવશી હો, મંત્ર બોલું એટલે આવશી.
ઓહો, અને અમારે તો બીક લાગે.
કાર્ય હું તો તાર જોડે જ બે આવ્યો, મને બીક લાગે.
આવશે.
ઓવા બીક લાગે તો.
પણ હું ખવડાવવા જાઉં તાર તો તમારે બેહવું પડશે ને યાર.
ના કારિયા, કારિયા બીક લાગે યાર.
ના યાર બીક લાગશે.
જો હું મંત્ર બોલું એટલે આવશી જોઈએ, બૂમો પાડશી. ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ, ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ, ઓમ ક્લીમ ક્લીમ ક્લીમ, ઓમ ક્લીમ.
કાર્ય આવ્યો, કાર્ય આવ્યો.
જોયું ને? અરે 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 ખાવા આવી. અરે
કારિયા આવ્યો, કારિયા આવ્યો.
બીસો નહીં તમે,
કારિયા બીક લાગે યાર.
બીસા નહીં યાર, બીવાન નહીં, બીવાન નહીં યાર.
એ કાર્ય કોક કર્યા બીક લાગે.
તમે ખોટા બીવો હોય યાર,
કોક મંત્ર મંત્ર માર,
બીક લાગે કારિયા.
બીક લાગે
બીક લાગે.
બીવાન નહીં.
જબ્બર તો.
ચો ભૂતરો ઈ
ઓમ ક્લીમ ક્લીમ ભૂત આવો, ઓમ ક્લીમ ક્લીમ ભૂત આવો,
આ તો પાછું બોલાવો.
પછી પાછો બોલાવો ભૂતરો.
ઓમ ક્લીમ ક્લીમ ભૂત આવો, ઓમ ક્લીમ ક્લીમ ભૂત આવો.
લે કાર્ય મને બીક લાગે.
જો આવ્યું, જો એ ખાવા આવ્યું. હ, એ ખાવા આવે.
કારિયા આવ્યો.
જો જો નાહી જો ખાઈ જતું રહે.
એ જગરિયા ભૂત આવ્યો.
હા તમે બીસ્યો નહીં, હું ગોળ કુવંડિયું કરી દઉં ને એટલે કુવંડિયામાં બહાર ના નિહાળતા હો.
અંદર નહીં આવે ને?
ના આવે, ના આવે હો.
ઓહો કાર્ય મંત્ર મારજે.
ઓહો જબ્બર મારું.
એ રમેશ મંત્ર હારું કે મારે કાર્યો.
ઓવા કારા હારું મારજે.
કારિયા હારું મારજે.
હા હા, જો અરે બહાર ના નિહાળતા હો, નકર ખેંચમ ખેંચ કરશી.
હા
એ હારું.
હા, તું તો અંદર બે રહ્યું.
હો હું ખવડાવીને આવું તાર.
હા
હા કાર્ય તું આય.
એ જલ્દી આવજે.
પછી તો જબ્બર ફાટે.
એ
મોટા બાના ને કરતા
એક બાર જઈ જા, નકર ખાવા બાવા નહીં આલું. એક બાર જઈ જા, બીવી ખબર નહીં પડતી. ખાવ ખાવ બેજા બેજા તો આવો, બેજા બીવરાય નહીં.
લો છોકરા બીવી ખબર નહીં પડતી. જતો રહો, જતો રહો, બે બીવી જતો રહો.
કાળિયા, એ તો બીક લાગે હે, જલ્દી
આયો બીસ્યો નહીં, એ તો જતો રહ્યો.
જતો રહ્યો.
હા, આપણે વિધિપતિ જે લે લઈ લે.
બતી જઈ
હેલો.
એ તાર ઘેર આમાં.
હેરો તાન હેરો.
તારી આમાં નહીં બીવરાવી ને.
ના બીવરાવતો અહીં
બીવરાવી જ નહીં ને. એ તો બીક લાગે જબ્બર.
કારિયા તો નહીં બીવડાવી ને.
ના બીવરાવી.
એટલે કાળિયા, એક આ ભૂતરું પકડી લાવ્યો તો મને એક કોમ કરવા એક આલજે હો ને.
હા, લાયો હું ને. એ હારું, બધો ના લે યાર.
મને હાલજે કાઢ્યા. પકડ્યો મને.
અરે અમે કેવી બીક લાગતી હતી અરે પકડ્યો ભૂતને પકડ્યો.
જબ્બર લાગતી હતી હોય યાર.
તો કેવો હતો યાર?
જબ્બર
અલે આ તો કોટો ભરવો લેવો હું.
હે બીક નથી લાગતી કોઈ?
હું તો બીવી ગયો તો.
જબ્બર બીક લાગતી તારે જબર જબર
જબ્બર બીક લાગ કેવો લાગે કેવો.
એ કારિયા ઉભા રહો, હંગાત તો કરો.
હું થયું? આ પાછળ ના જોતા, પાછળ ના જોતા કોઈ હો.
હા હા.
હા, ઓલે હો ના જોતો. અલે આ તો
કારિયા,
ઉભા રહો, ઉભા રહો. એટલે પછી ચમ બૂમો પાડતો હતો?
અલે આમાં ધોતિયું ભરાઈ ગયું તું પાછળ.
તે પાછળ જોયું તું તે?
ઓવા
તો પછી તને ઓહેન જ થવાનું હતું ને તાન.
અરે પાછલો હવે ભડકો હવે કાઢિયા.
એટલે જ તાર લાગે મને ચાલે તો યાર.
તાન પાછળ જો તો ઓહેન થયે.
આ પાછલા તો કોઈ ખબર નહીં પડતી.
મને તેમાં ચાલે તો.
દોરો તાન નકા.
દોડો.
આ તો થાક લાગ્યો હો કાઢિયા જબ્બર.
આવશે.
ઓહો પાછળ.
આ ભૂત તો મારી નાખશી.
ઓહો માર નાખી
આ
કારિયા મને તો જબ્બર
તો દર્શન.
પાછલો મારો જલો પાછલું
લાગતી છે.
ઓહો, તો બીક લાગતી તે.
જો પાછળ તો જોવાનું હતું.